આહા, જય દ્વારકાધીશ. આ છે માલધારીની મોજ. આહા, વાહ ભાઈ વાહ.
જય રણછોડ. Dwarka માં કોણ છે? Dwarka માં કોણ છે? Dwarka માં કોણ છે?
જય જય ઠાકર, જય જય ઠાકર, જય જય શ્રી દ્વારકાધીશ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને બહુ બધા લોકોના મેસેજીસ આવ્યા હતા. ઇવન ભવનાથના મેળાના કવરેજના પત્યા પછી તરત જ લોકો કહેવા માંડ્યા હતા કે દ્વારકાની પદયાત્રાનું શરૂ કરો. ભાઈ, તમને જેટલી ઉતાવળ હોય છે એના કરતાં અનેક ગણી મને ઉતાવળ હોય છે અને મારી પાસે તમારા મેસેજ આવે ને તો મારા ઉત્સાહમાં બમણો વધારો થઈ જાય. અત્યારના ઓલરેડી શરૂઆત થઈ ગઈ છે. મેં 3 દિવસ પહેલાં મારા ફાધરે મને ટીવી જોઈને કીધું હતું કે સમીર, અમદાવાદથી સંઘ નીકળી ગયા છે, પણ અમદાવાદથી ક્યાં ક્યાં અલગ અલગ એ લોકો મુકામ કરવાના છે, ક્યાં ક્યાં એ લોકો વિશ્રામ કરવાના છે, એનો જે આઈડિયા નહોતો. એટલે મેં 2 દિવસ મારી ગાડી લેટ ચલાવી. આજે આપણે નીકળ્યા છીએ અને જેવા હજી કુવાડવાથી ચોટીલાના રસ્તે પહોંચ્યા ત્યાં જ રસ્તામાં અલગ અલગ સંઘો જે છે અલગ અલગ તાલુકામાંથી આવતા એ જોવા મળી ગયા. તમે જુઓ, અહીંયા દ્વારકાનો હજી એક સંઘ આવી રહ્યો છે. એકચ્યુઅલી એ સંઘની સાથે જ હશે. લેડીઝ બધા આગળ નીકળી ગયા અને પુરુષો બધા આવી રહ્યા છે. જય દ્વારકાધીશ. કયા ગામથી આવો છો?
ચોટીલાથી.
ચોટીલાથી.
હા,
કેટલામી પદયાત્રા છે તમારી?
આ 8 વર્ષ થઈ ગયા.
8 વર્ષ થઈ ગયા.
8 વર્ષથી.
વાહ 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 વાહ. પછી આમ કેટલા કેટલા વચ્ચે વચ્ચે વિશ્રામ કરતા જવા પડે?
વિશ્રામ તો બસ 40-50 કિલોમીટર હાલવી.
રોજ 40-50 કિલોમીટર હાલો એમ?
હા, એટલું હાલી જવી.
પછી આમ કઈ વસ્તુથી તમને તમારો ઉત્સાહ વધે? ગીત સાંભળતા જાઓ કે વચ્ચે નાસ્તો કરતા જાઓ?
ગીત સાંભળતા, ડીજે વાગતા હોય અને બધા રમતા હોય, એ અમારા માટે બહુ ઉત્સાહ વધારે.
હા, વાહ, એમાં થાક ન લાગે એમ ને જરાય?
ના, એમાં થાક ન લાગે.
વાહ વાહ.
ગમે એવા થાકેલા હોય તો એ બસ કમ્પ્લીટ.
પછી હારે સીધું લઈને નીકળો કે સેવાનો લાભ લેતા જાઓ?
નહીં, સેવાનો લાભ લેતા જઈએ, સીધું નથી લઈ જતા.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને
હા, દ્વારકાવાળાની દયા છે એટલે કાંઈ જરૂર પડે નહીં.
દ્વારકાવાળાની દયા તો ભાઈ બધા ઉપર છે.
હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મારી કયા ગામથી આવો છો?
મોરવાડ.
મોરવાડ.
હા.
તાલુકો
તાલુકો સુડા. સુડા. સુડા.
સુડા.
હા.
કેટલા દી પહેલાથી નીકળ્યા હતા?
બે.
હજી 2 દી પહેલા નીકળ્યા.
હા.
અને હવે કેટલા દિવસ લાગશે પહોંચતા?
8 દી, 8 દી.
8 દી.
હા.
પછી હવે અહીંયા પેલો હોલ્ડ ક્યાં કરવાનો?
ખોડિયાર મંદિરે.
ખોડિયારમાંના મંદિરે.
હા.
અને કેટલા લોકો હારે નીકળ્યા સંઘમાં?
50-60. 50-60.
50-60 લોકો નીકળ્યા.
હા.
વાહ. પછી હારે હારે શું શું લઈને નીકળ્યા?
બધું. રસોડું, ગાડી, રસોડું, રસોડું બધું.
બોલો બોલો, તમે બોલો.
ટ્રેક્ટર, ગાડી હે, રસોડું બધું.
હા, બધું લઈ નીકળ્યા.
બધું.
અને પછી અન્નક્ષેત્રની જગ્યાએ હારે હાથે જ બનાવીને ખાવાનું.
હા, આ તે ખાવી ને કોઈ સેવાવાળા હોય ને અહીંયા વાટીમાં દે, અહીંયા ખાવી.
વાહ વાહ, બહુ સરસ. તમારું?
કઈ ન કરે, વિડીયો વાળી કરે.
વિઠ્ઠલભાઈ.
હે?
વિઠ્ઠલભાઈ ડાંગર.
વિઠ્ઠલભાઈ, તમારી કેટલામી પદયાત્રા છે આ?
મારી આ પહેલી.
પહેલી પદયાત્રા?
હા, ચોટીલા ના ત્રણ.
ત્રણ કરી નાખી?
હા, ત્રણ.
કેટલા દીમાં પહોંચી જાઓ છો તમે?
હા, સાતમા દિવસે પહોંચું.
એમ?
હા.
વાહ વાહ, બહુ સરસ. અને તમે આગળ સૌથી સંઘની આગળ તમે ધ્યાન રાખવામાં એમ ને બધાને?
હા, ના, હું તો એકલો છું.
વાહ વાહ. એમ?
હા.
સંઘની આગળ નથી?
નહીં.
તો તમે કયા ગામથી?
હું આવ્યો બળોલથી.
બરોલથી આવ્યા?
હા, લીંબડી તાલુકાનો.
વાહ વાહ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
જય દ્વારકાધીશ.
જય રણછોડ, જય રણછોડ. Dwarka માં કોણ છે? Dwarka માં કોણ છે? Dwarka માં કોણ છે?
જય દ્વારકાધીશ, જય ભગવાન, જય Dwarka, જય રણછોડ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય રણછોડ. કયા ગામથી નીકળ્યા?
અમે અમદાવાદ ગોતાથી નીકળ્યા.
અમદાવાદ ગોતાથી? ઓહો, તો કેટલા દિવસે પહોંચ્યા અહીંયા?
હા, અમદાવાદ ગોતા. 6 દિવસ થયા આજે.
6 દિવસ થઈ ગયા. અને કેવડો સંઘ છે?
6. અમારે 15-16 જણાનો સંઘ છે અને 4 જણા સેવાવાળા છે. સાથે ખાવા પીવાનું બધું સાથે છે, બધું સાથે લઈને જ નીકળ્યા છીએ અમે.
અચ્છા, સાથે લઈને જ નીકળ્યા?
હા,
તો કેટલા ગાડી ભેગી, કેટલી ગાડી ભેગી કરી?
અમે 2 ગાડી છે અમારી જોડે.
અરે વાહ.
હા,
તો અહીંયા તમે શું કામ કરો ગોતામાં માલધારી?
ત્યાં અમારે નાની મોટી ગાડીઓ, જેસીબી છે, ટ્રેક્ટરો છે, એવું બધું સાઈડો ઉપર અમે ધંધો કરીએ છીએ.
હા, તો ભાઈ કેટલા દિન રજા રાખી દીધી?
અમારે આ બસ હોળી પછી 15 દિવસની રજા.
અચ્છા, 15 દિવસની રજા. અરે વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
15 દિવસની રજા. હા
ઠાકર માટે કાંઈ પણ એમ. Very good. તો તમે આ કેટલામી તમારી પદયાત્રા છે?
હા, અમારે આ ત્રીજું વર્ષ છે.
ત્રીજું. તમારે દાદા કેટલામું વર્ષ છે?
આ પહેલું જ વરસ, પહેલું.
પહેલું જ વર્ષ છે, પહેલી વખત અનુભવ છે. થાક નથી લાગ્યો નથી?
ના, કમ્પ્લેટ.
અરે વાહ વાહ, બહુ સરસ. તમારે કેટલામું વર્ષ છે?
ચોથું વર્ષ.
ચોથું વર્ષ.
ચોથું વર્ષ.
તો તમારો અનુભવ આ લોકોને કામ લાગશે.
હા,
વાહ. અને હવે કેટલા દીમાં પૂકી જાઓ અહીંયા?
અમે હવે 5-6 દિવસમાં પહોંચી જાય.
હજી 6 દીમાં? હવે અરે વાહ વાહ, બહુ સરસ. જય રણછોડ.
6 દાડા છે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. વાહ ભાઈ વાહ,
આ હા, જય દ્વારકાધીશ. આ છે માલધારીની મોજ.
વાહ ભાઈ વાહ.
આહા, વાહ ભાઈ વાહ.
આ હા.
ભાઈ ભાઈ, જય દ્વારકાધીશ.
વાહ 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 યુવાનો.
વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ, જય ભગવાન, જય.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વાવડીથી Dwarka પગપાળા સંઘ. તો આ માલધારી લોકોનો સંઘ Dwarka પગપાળા જવા માટે. અને અત્યારના આપણે છીએ રાજકોટથી કુવાડવાની વચ્ચે. અને તમે જુઓ, અહીંયા બબ્બે સંઘ ઓલરેડી ભેગા થઈ ગયા છે.